હાલો નમસ્કાર ખેડૂત મિત્રો, આ છે આપણું જીરું, મારી વાડીનું ખુદનું. અને આ જીરાની અંદર 2 વર્ષ પહેલાં આમાં જીરું વાવ્યું હતું, ત્યારે સંપૂર્ણ આ 7 વીઘાની અંદર જીરું છે. સાતે સાત વીઘામાં સુકારો આવી ગયો હતો અને એ પછી 2 વર્ષ આપણે જીરું વાવ્યું નથી. ઓણે પાછું જીરું વાવ્યું છે મગફળી કાઢીને. આમાં 32 નંબર મગફળી હતી અને ઓણ આપણે પહેલેથી જ દવાની ટ્રીટમેન્ટ આપી છે. જે સુકારા માટે આપણે મેન રોગ છે તે ફૂગ, કારણ કે આમાં આપણે સતત ફૂગનાશક 4 પાણી પાયા છે, ચારે ચાર પાણીએ ફૂગનાશક આપ્યા છે અને આમાં પાણી આપવા પાવાનું નથી. અને ચારે ચાર પાણી એટલે કે પહેલું કોરવણ પણ આવી જાય છે. તમે જોઈ શકો છો, આમાં આપણે ચારે ચાર પાણીમાં અલગ અલગ ફૂગનાશક આપ્યું છે અને એક વખત ઉપરથી આપણે ફૂગનાશકનો સ્પ્રે કર્યો છે અને આમાં કીટનાશક હવે એકદમ આપ્યું છે, એ પણ મસી મોલાનો થોડો થોડો એટેક હતો એટલા માટે. અને આમાં આપણે યુરિયા બિલકુલ આપ્યું નથી. ફૂગનાશક હરેક વખતે આપણે અલગ અલગ કન્ટેન આપ્યા છે અને અલગ અલગ કંપનીનું. આપણે સારા મિત્રો, સારા ખેડૂતો, સારા યુટ્યુબરો અને સારા કૃષિ નિષ્ણાંતો પાસેથી સલાહ લીધી હતી અને ઓણે આપણે નક્કી કરી લીધું હતું કે સુકારો અટકાય કે ન અટકાય અને સુકારો ન આવવા દેવો હોય તો શું કરવું પડે. અને ઓણે આપણે એ પણ નક્કી કર્યું હતું કે ઓણે એક દાણ આપણે સાહસ કરી લેવાનું છે જીરું વાવીને કે સુકારાનો કોઈ ઈલાજ છે કે નહીં. જો આપણે આમાં સુકારો હજી આવ્યો નથી અને આ જીરામાં હવે સુકારો આવવાની શક્યતા પણ હવે ઓછી છે, કારણ કે જમીન તમે જોઈ શકો છો, પાણી પાયો એના 7-8 દિવસ થઈ ગયા છે અને જમીનમાંથી બિલકુલ ભેજ નીકળી ગયો છે અને છોડમાં પણ સુકારો નથી. છોડ એકદમ સરસ મજાનો છે, ગ્રીનરી છે, તમને પીળાશ જેવું ઉપર દેખાય છે. એનું કારણ એવું છે કે આપણે આમાં યુરિયા આપ્યું નથી, કારણ કે યુરિયાથી આપણે સુકારો વધારે પડતો આવે છે અને યુરિયા આપણે આમાં નથી આપ્યું. યુરિયાની જગ્યા ઉપર આપણે હ્યુમિક એસિડને એની અંદર ઘણા બધા માઇક્રો ન્યુટ્રલ હતા, એ બધાનું હું તમને વિડીયોની અંદર, બીજા વિડીયોની અંદર ને આ વિડીયોની અંદર બતાવીશ આગળ આગળ, અને તેનો સ્ક્રીનશોટ લઈને એક પોસ્ટ મૂકી દઈશ, જેથી કરીને તમને માહિતી પૂરેપૂરી મળી રહે. અને આ જમીનની અંદર 2 વર્ષ પહેલાં સંપૂર્ણ જીરાનો સુકારો આવી ગયો હતો અને આમાં અત્યારે સુકારો નથી, એટલે અમે નક્કી કર્યું છે કે જીરામાં સુકારો ન આવવા દેવો હોય તો શરૂઆતથી જ તેની ટ્રીટમેન્ટ ચાલુ કરી દેવાની, શરૂઆતથી તેના ડોઝ ચાલુ કરી દેવાના જ્યારે આપણે વાવેતર કરવી ત્યારથી. અને ત્યારથી તમે કાળજી તકેદી લીશો એટલે જીરાની અંદર સુકારો આવતો નથી. વાત ફાઇનલ થઈ ગઈ છે, કારણ કે અમે ઓણ ચેક કરી લીધું છે અમારા અનુભવ પ્રમાણે. અને આ પાળીએ છે એ છોકરાઓ માટે ચણા નાખ્યા છે, આ મોટા ચણા છે અને આ નાના ચણા છે, એ તમને રિઝલ્ટ નહીં આવે.
એટલે પહેલાં પાણીથી જ જો તમે સુકારોનો પ્રોબ્લેમ રહેતો હોય અને પહેલાં પાણીથી જ તમે ટ્રીટમેન્ટ કરશો, ફૂગનાશક આપશો, સુકારામાં ફૂગનાશક જ આપવાનું, બીજું કાંઈ નહીં. સારી કંપનીનું, સારી ક્વોલિટીનું અને સારા સારા કન્ટેન્ટ એ હું તમને વિડીયોની અંદર, બીજા વિડીયોની અંદર બતાવી દઈશ. આખો વિડીયો બનાવીને મારા ફેસવાળો અને તમામ ડિટેલ સહિત આખો વિડીયો બનાવીશ. અને આપણે જીરું અત્યારે સારું છે અને આપણે કોઈના કહેતા કહેતીમાં વિડીયો નથી બનાવતા, મારો પોતાનો અનુભવ તમને શેર કરું હું. કારણ કે આપણે ઓલો એમ કહે કે આમ છે ને ઓલો એમ કે આમ છે ને આપણે વિડીયો બનાવી નાખીએ તો ઘણા બધા ખેડૂત મિત્રો તેમાં છેતરાઈ જાય છે. એનું કારણ એવું છે કે દવાઈવાળા આપણને કહે ને આપણે વિડીયો બનાવીને આપણે સાચવીએ એમ નહીં. આપણે સારા ખેડૂત મિત્રો, સારા કૃષિ નિષ્ણાંતો અને જે વ્યક્તિઓને પ્રોપર રિઝલ્ટ આવ્યું હોય તેની સલાહ લઈને જ આપણે ટ્રીટમેન્ટ કરવાની, એટલે આપણે છેતરાતા નથી. અને જમીન પણ ઘણી બધી આપણે જોવી પડે છે, વાતાવરણ પણ જોવું પડે છે. કારણ કે હમણાં આપણે 5 તારીખે પાણી ચાલુ કર્યું હતું અને આપણને ખબર હતી વાતાવરણમાં આગાહીકારોએ, વાતાવરણના જાણકારોએ આપણને આગાહી કરી હતી કે 7 તારીખે ફૂલ ઠંડીનો રાઉન્ડ આવવાનો છે, એ પણ સૂકી હવાવાળો, તેમાં ભેજ આવશે નહીં, ઉત્તરીય પવન આવવાના છે. એટલે આપણે એક પાણીની જરૂર હતી. 5 તારીખે પાણી ચાલુ કરી દીધું, 7 તારીખે પાણી જેવું પી ગયું, તરત જ સૂકો પવન અને ફૂલ ઠંડી ચાલુ થઈ ગઈ. હવે આ ઠંડીનો રાઉન્ડ 10-15 દિવસનો રહેશે તો આમાં જમીનમાંથી ભેજ પણ નીકળી જશે. જમીનમાં ભેજ ન રહે એટલે જીરામાં કાળિયું અને સુકારો ન આવે, કાળિયું સુકારો ન આવે એટલે આપણું જીરું થઈ જાય. કારણ કે કાળિયાનો સુકારોનો એટેક થયા પછી તેને રોકવો મુશ્કેલ છે, કોઈ દવા નથી તેની. તેનો પહેલાં સારવાર આગોતરા પગલાં લ્યો તો જ તેનું રિઝલ્ટ આવે છે. અને વિડીયો ગમે તો જરાક ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, લાઇક કરજો અને કોમેન્ટ કરીને જણાવજો કે મારી માહિતી કેવી લાગી. કારણ કે આપણે વિડીયો જે બનાવી છે તે મારી પોતાની ખેતીની માહિતી આપું છું, મારા પોતાના અનુભવ શેર કરું છું અને હું કોઈના કહેતા ખેતીનો વિડીયો બનાવતો નથી. અને તમારી પાસે થોડી ઘણી માહિતી હોય આ જીરામાં શું કરવા માગે છે, કઈ દવા છાંટવા માગે, તો મને કોમેન્ટ દ્વારા જણાવજો. એકબીજા આપણે સંપર્કમાં રહીશું, એકબીજા જણાવશું અનુભવ, તો આપણે વધારે આગળ જશું, સારું રિઝલ્ટ લઈશું, સારું ઉત્પાદન લઈશું. જય જવાન, જય કિસાન.